ભાવનગર શહેરમાં ફરી એકવાર કોન્ટ્રાક્ટરોની બેદરકારી કારણે ગુજરાત ગેસની લાઇન તૂટતા ગેસ લીકેજની સમસ્યા સર્જાઈ હતી. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર એચડીએફસી બેંકની બાજુમાં આવેલા ખાંચામાં પાણીની લાઇન નાખવા માટે જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. તે સમયે ગુજરાત ગેસની પાઇપલાઇન તૂટતા ગેસ લીકેજ થતા નાસભાગ મચી હતી. જો કે ઘટના અંગેની જાણ તાત્કાલિક ફાયર વિભાગ તેમજ ગુજરાત ગેસની કરવામાં આવતા ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, તેમજ ગુજરાત ગેસ દ્વારા લાઇન બંધ કરવામાં આવી હતી, જેના કારણે મોટી જાનહાનિ ટળી. જો કે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર આ રીતે બેકાળજીપૂર્વક ખોદકામ કરવામાં આવતું હોય, જેને લઈને વારંવાર ગેસ લાઇન લીકેજ થવાની સમસ્યાઓ સર્જાય છે અને મોટી દુર્ઘટના સર્જાવાની દહેશત રહે છે.
Ghanshyam Ratnu, Bhavnagar fire brigade sub fire officer.
શું અત્યારે ઘટના બની હતી, શું હતું?
આ વાઘાવાડી રોડ ઉપર એચડીએફસી બેંકની સામેના રોડ ઉપર જેસીબી દ્વારા ખોદકામનું કામ ચાલુ હતું. તેના દ્વારા ગુજરાત ગેસની જે લાઇન હતી તેમાં લીકેજ થઈ ગયેલું હતું અને ફાયર બ્રિગેડમાં કોલ મળતા ફાયરની ગાડી તુરંત જ તે સ્થળ પર પહોંચી ગયેલ હતી અને ગુજરાત ગેસને પણ જાણ કરી દેતા ગુજરાત જે ગેસની લાઇન હતી તેનું આઇસોલેશન કરીને ગેસની સપ્લાય બંધ કરી દીધેલ છે અને હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. કોઈ પણ જાનહાનિ કે ઈજા થયેલ નથી અને કોઈ પણ ખતરા જેવું અહીં દેખાતા નથી. ગાડીને રિટર્ન કરી દીધેલ છે. અત્યારે
આ શેની લાઈન ખોદવામાં આવતી હતી એવું કઈ જાણવા મળ્યું?
અત્યારે પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે પાણીની લાઇનનું ખોદકામ ચાલુ હતું, તેના દ્વારા વચ્ચે જે ગેસની લાઇન હતી તે ડેમેજ થઈ ગઈ હતી અને ગેસનું લીકેજ થઈ ગયું હતું.
આ લોકો ખોદકામ કરે ત્યારે ક્યારેક ગેસની લાઈનો જોવા મળે છે, તમારી પાસે કાંઈ એનઓસી કાંઈ જાણ કરે છે આ લોકો?
આ મ્યુનિસિપાલિટીનું જે પૂછતા કામમાં જાણવા મળ્યું છે તેમ કહે છે કે સરકારી કામ ચાલુ હતું અને જે પાણીની લાઇન ખોદતા તેમાં જેસીબી દ્વારા આકસ્મિક રીતે લાઇન તૂટી ગયેલ છે, તેમને પણ જાણ નહોતી આના વિશે.